હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. જે બ્લોગ તો ઘણો ટાઈમથી નથી બનાવ્યો, બનાવી નાખી આજે. આજે મારા ફર્નિચરનો વર્કનું તમને બધું બતાવીશ. અહીંયા હજી સાઈડ ચાલુ છે, સીલિંગ માટે હું અહીંયા ઓફિસ છે આચાર્યની, કેશોદ પ્રાથમિક શાળા. એક અહીંયા આપણે કરવાનું છે, અહીંયા કબાટ બનાવવાનું છે, સીલિંગ કરવાની છે. ચાલો બનાવતા જાય અને તમને બતાવતો જાઉં કેવી રીતના બનાવું છું. ચાલો, આ પાટિયું હોય ને, જો આ પાટિયું એકલાને અહીંયા ફિટ કરવાનું હોય, થઈ જાય એકલાથી. અવળું પાટિયું હોય. હાલો, જો ફિટ કરું તમને બતાવું. એકલાથી જે થાય ને કોઈથી ના થાય. ચાલો, એના માટે છે ને એક ક્યાં ગયો આપણો માયરો દેખાય. આ કિસ્સીમાં પાટિયું કરી જાહે, સીધો સ્ક્રૂ લાગી જશે. અહીંયા ઊભી ઊભી સ્ક્રૂ મારી દેવાનો. જો હાલો, અહીંયા મોબાઈલ એક તો ટૂંકી જગ્યા છે, ટૂંકી જગ્યા છે, એના કારણે મોબાઈલ રહેતો નથી. તો ટ્રાય કરું. હાલો, મોબાઈલ રાખીને પાટિયું તમને બતાવું કઈ રીતે મારું નહીં. હાલો, તો હવે મશીન ગન આપણું લઈ લઈએ. ખરેખર થાય કે ના થાય, મેં કોઈ ટ્રાય કરી નથી યાર. આવી ગયો મેળ ગધેડીનું. પડે અંદર ભાઈ.
હા, લાગ્યું ખરું હો. પરફેક્ટ. હવે થોડુંક અંજવાળું કરું. કાયદેસર જોઈ લ્યો મિત્રો, ફિટિંગ આવી ગયું હરખું. નીચેથી એ ફેસ થઈ ગયો આખો. અંધારું પડે નહીં થોડું. બારે અંધારું છે. આ તો ખોલવી નકામી છે, ઉભા રહ્યો હવે. ચાલો જરીક હવે એના માટે અલગ મગજ મારવો જો. અત્યારે અંધારું થઈ ગયું, ફેસલાઇટ ઉપર વિડિયો ઉતારું હું. હવે દોયડું છે ને સાહેબનું છે, ખબર નથી હવે એને શું કામનો બોર્ડ હશે. આમાંથી એને ભઠેડી લેવાય, આપણું કામ થઈ જાય અત્યારે. પછી સાહેબ એની રીતે હાંધો વલ્લે છે. છેડા બેડા મિત્રો બધા મારી દીધા, હવે કરીને ચાલુ થઈ ગઈ લાઇટ. ચાલો હજી ભાઈ આ ખાંચો જો બુરવાનો હે, આ ખાંચો બુરાય ને પછી આપણે જાય ઘરે. ચાલો હવે જાજી આમાં આપણે વાતું નથી કરવી, કટિંગ કરી કાંઈ ઠોકી દે. ચાલો પાટીઓ કાપી તમને બતાવું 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 એની માને બતાવું ક્યાંથી. કટિંગ કરવામાં નીચે પાટિયું રાખવું હોય, પાટિયું તો હે નહીં, એટલે જો આ હે ને ડગરા રાખ્યા હે, ડગરા ઉપર પાટિયું રાખી કટિંગ કરી નાખું. હાલો બતાવું તમને. હવે તો હે ને આખું આ ભાગ હે ને, આ કાપવા હાટું મારે છે ને પહેલાં ઝીણો એક પટ્ટો કાપવો જોઈએ. તો ચાલો પહેલાં આમાંથી છે ને એક ઝીણો પટ્ટો કાપી પછી જ આ બધો ભાગ કપાશે. હાલો થઈ ગયું જો આપણું મશીન તૈયાર. હા પટ્ટો કાપું જોવું ને તમારે બતાવું, ઉભા રહ્યો હમણાં. હજી ને કપાઈ ગયો આપણો પટો. કાપી નાખજો આપણો પીસ. ભેગા ભેગ ચેક કરી લે, કઈ નડતું હોય પાહીને ઈલાજ કરી લે. ભેગા ભેગા આના એક એક હોલ કરી નાખું. પાનું બદલાવી નાખું. સ્ક્રૂ તો ખીચામાં છે. આને ક્યાં રાખું?
આજે ફિટિંગ કર્યું ને, આખી ક્લિપ બનાવી, તો એમાં હું જ આવ્યો ખાલી. આ તો ક્યાંય આવ્યું જ નહીં. ફોન જ એ રીતે યાર રહી ગયો, ફોન જ એ રીતે રહી ગયો. એ કે પીસ આવ્યો જ નહીં, બતાવવાનું નહીં. ખાલી હોલ કર્યા, ડ્રીલ મશીન આખું એ જ બતાડું, ખાલી આગની આવ્યું કાં. ચાલો ને, કાંઈ વાંધો નહીં, એ આ આપણે શીખવા મળે છે. હવે બીજા આગલા વિડીયોમાં ધ્યાન રાખીએ આપણે આખું કવરેજ, આખે આખું ટૂંકમાં કવર કરી લઈએ ને એ રીતે કરી. તો ચાલો, વિડીયોને બધાએ જે જે લોકો જોઈ છે, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જાજો અને કંઈ પણ ભૂલ હોય તો કહેતા જાજો. Thank you.